Vadodara ના ડભોઈની Peoples Cooperative Bank 4 દિવસથી બંધ છે. મેનેજરે રાજીનામું આપતા કર્મચારીઓ ખોલતા જ નથી બેંક. અનેક ખાતેદારો રોજ ધક્કા ખાઈ રહ્યા છે બેંકના. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ પોતાના પૈસા મૂક્યા છે. બેંક બંધ રહેતા ખાતેદારોની ચિંતામાં વધારો થયો છે.
Vadodara ના ડભોઈમાં મહાલક્ષ્મી બાદ હવે પીપલ્સ બેંકે ખાતેદારોને રડાવ્યા છે. આ સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે ડભોઈના સોનીબાગા વિસ્તારમાં આવેલ આ પીપલ્સ બેંક છે એ છેલ્લા 7 દિવસથી એના જે મેનેજર અને કર્મચારીઓ છે એ શટર બંધ કરીને, બેંક બંધ કરીને ગયા છે. ત્યારબાદ હજુ ખોલી નથી, એટલે દિવસે ને દિવસે જે ખાતેદારો છે, જે લોકોના પૈસા ફસાયા છે, એ લોકો અહીંયા આવીને અહીંયા હલ્લાબોલ કરી રહ્યા છે, પરંતુ બેંકના સત્તાધીશો દ્વારા કોઈ પણ જવાબ આપવામાં નથી આવતો, કારણ કે આ જે તાળા છે એ છેલ્લા 7 દિવસથી અહીંયા લટકાવેલા છે. પરંતુ અહીંયા જે ખાતેદારો છે રોજિંદાપના બેંકના કર્મચારી અને મેનેજરો અને હોદ્દેદારોની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે લોકો છે એ લોકો પલાયન થઈ ગયા છે. સાથે સાથે આમ વાત કરવામાં આવે તો આ જે બેંક છે એ 1998ની અંદર તેની સ્થાપના થઈ હતી, એટલે કે 26 વર્ષ જે ખાતેદારોએ વિશ્વાસ મૂક્યો છે તેનો જે આ બેંકે વિશ્વાસઘાત કર્યો તેવું સ્પષ્ટપણે કહી શકાય છે. અહીં ખાતેદાર છે આપણી સાથે, શું કહેશો જે પ્રકારથી અહીંયા તમે અહીં આવ્યા છો, બેંક બંધ છે, કેટલા રૂપિયા છે, શું લેવા આવ્યા છો અહીંયા?
મારા રૂપિયા છે ને કન્ટિન્યુ મેં ભરતો હતો દરરોજના 500 રૂપિયાનો હપ્તો હતો, 3 ચોપડીના ખાતા છે. મારા અત્યારે 86,000 રૂપિયા ફસાઈ ગયેલા છે. જ્યારે બી આવું છું તો શટરના તારા મારેલા હોય છે. અમે ફોન કર્યા છે ડિરેક્ટરોને તો ફોન ઉઠાવતા નથી ડિરેક્ટરોને. અમે જોઈએ છે કે આ ફરિયામાં આવીને બીજા બધાના રૂપિયા ફસાયેલા છે તે બી લોકો ગાળો બોલે છે અને અમે ફરિયામાં રહીએ છીએ તો અમે શું સવાલમાં જવાબ આપીએ? અમને ખુદને નહીં ખબર હોય કે ડિરેક્ટરોના નંબરો બી નહીં આવેલા.
માગ શું છે તમારી? તમારી માગ શું?
મારી માંગ છે કે ગમે તે હિસાબે અમારા પૈસાને હમણાં ચુકાવો આપવાનો.
બિલકુલ પૈસા આપવાની વાત કરીએ, સ્થાનિક છે આપની જોડે, અહીંયા રહો છો તમે, લોકો અહીં ખાતેદારો આવે છે, શું કહે છે, શું જવાબ મળે છે?
એ બધા આવે છે, એ જેના જેના પૈસા હોય એ બધા આવે છે, પણ શું કરે એ બી બધા પણ એ પૈસા એમની રીતે બધા મેક્યા હોય કે કામ લાગશે, કામ લાગશે. આજે આવું થયું, અઠવાડિયાથી તો ધક્કા ખાય છે ને એમને ગારો સાંભળીને પાછું જવું પડે છે. આજે અઠવાડિયાથી આવું ચાલે છે ફરિયામાં. અમે સામે જ રહું છું, સામે જ છે મારું ઘર, પણ પબ્લિક બધા આવે છે, જેના જેના ખાતેદારો છે પૈસા લેવા, કોઈ બી હોય પૈસા લેવા તો લેનદેન કરવા, પણ એ કોઈ જવાબ નથી મળતો વ્યવસ્થિત અને ગારમગારી થાય છે ને બહુ ત્રાસ છે.
અંદાજે કેટલા રૂપિયાનું આમ તમે અહીંયા રહેતા હશો, અહીં ખાતેદારો રોજિંદા પણ બેંક ચાલુ હોય ત્યારે આવતા હોય છે, તો કેટલા ખાતેદારો રોજની અવર જવર છે, તમને શું લાગે કેટલું રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હોઈ શકે છે?
2થી 2.5 કરોડ રૂપિયાનું છે અહીંયા ગાડી ગોટાળો થયેલો છે. 2થી 2.5 કરોડ રૂપિયા છે ટોટલ. બધા ઘણા લોકોના પૈસા છે જે આવે છે એ બધાને આવું કઈ જવાબ નથી મળતો વ્યવસ્થિત. જાણવા મળ્યું છે અમને બધા, હવે ફરી આમ રહીએ છીએ.
બિલકુલ, આ સ્થાનિક રહીશ છે કે તેઓનું સ્પષ્ટપણે કહેવું છે કે અહીંયા જે ખાતેદારો છે રોજિંદાપણે આવે છે, ગાળો બોલે છે, મેનેજરને સત્તાધીશોને ફોન લગાવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબ નથી મળતો. આ સમગ્ર જે મામલો છે એ 2.5 કરોડ રૂપિયા લગીને છે, કારણ કે અહીંયા જે બેંક છે એ છેલ્લા 26 વર્ષથી કાર્યરત છે, જેના કારણે ખેડૂતો છે, જે નાના નાના વેપારીઓ છે, તે લોકો રોજિંદાપણે અહીંયા જે પોતાની જે જમાકુંજી છે એ મૂકતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સત્તાધીશો છે એ હાલ પલાયન થઈ ગયા છે. ત્યારે આવનારા સમયની અંદર જે આ ખાતેદારો છે તે લોકોને પોતાના પૈસા મળે છે કે કેમ, કે પછી આ જે ખાતેદારો છે એ પોલીસ સ્ટેશનનો જે દરવાજો જે ખટખટાવવો પડશે તે આગામી સમયમાં ખબર પડશે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.